જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું shree ki life ચેનલમાં. આજે આપણે અળવીના પાનની સાથે બધી વસ્તુ મિક્સ કરી અને ભજીયા બનાવીએ. તો થોડી કોબી છે, દૂધી છે, લીલા મરચાં છે, કોથમીર છે અને અળવીના પાનને પણ આપણે ઝીણા સમારી લેવાના છે. આ બધી જ વસ્તુ આપણે ઝીણી ઝીણી સમારીને રાખી દેવાની છે. થોડું આદું પણ આપણે ખમણીને રાખ્યું છે. ચણાના લોટની અંદર નિમક, હિંગ અને સાજીના ફૂલ લેવાના છે. તેની ઉપર આપણે થોડો લીંબુનો રસ નીચવીશું અને આપણે જે વસ્તુ બધી તૈયાર કરી છે તે પણ એની અંદર ઉમેરી દેવાની છે. અને આપણને જે પ્રમાણમાં પાણી જોઈએ તેટલું આપણે ઉમેરતું જવાનું છે અને એક બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. પાણી થોડું થોડું એડ કરતું જવાનું છે, જેથી બેટર આપણું સાવ ઢીલું ન થઈ જાય. આવી રીતનું બનાવવાનું છે. હવે આપણે તેના ભજીયા પાડી લેવાના છે. આ અળવીના પાનના આપણે ઢોકળા તો બનાવીએ જ છીએ, પણ આવી રીતે ભજીયા બનાવવાથી ખૂબ સરસ લાગે છે. બીજી વસ્તુ પણ તમારે શાકભાજીમાં કોઈ પસંદ હોય તો એ પણ લઈ શકો છો. મેં અહીંયા કોબી અને દૂધી લીધા છે. તમે આમાં મકાઈને ગાજરને એવું પણ લઈ શકો છો. તો ભજીયાને આપણે ધીમા તાપે સરસ તળી લેવાના છે. ભજીયા આપણા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને આજની મારી આ રેસીપી કેવી લાગી એ પણ જણાવજો.